સુભાઈના રમકડા આપણે ધોયા હતા બધાય. હાથ હલવાઈ ગયો.
હા.
કાટ કાટ.
મને.
માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો 2 દિવસ ત્યાં તમને ખબર જ છે, અમારો બ્લોગ નથી આવતો, કેમ કે 2 દિવસ ત્યાં થઈ ગયું છે મરણ. જે આપણે દવાખાને ગયા હતા એ ભાઈ હતા એ ઓફ થઈ ગયા છે, તો આપણે ત્યાં દોડા દોડીમાં હોય ને જવું પડે આપણે. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે. અત્યારે વાગ્યા છીએ બપોર પછીના 4. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. એ કપડાં બધાય હકેલા છે આપણે ને એટલી સાડીઓ છે એ હકેલવાની છે. મરણ થઈ ગયું હોય ને તો આવી સાડી પહેરવાની હોય આપણે. તો આ બધા થોડાક હકેલા છે ને થોડાક બાકી છે. અને દક્ષુભાઈ જો અહીંયા દૂધ પીવે છે. કા દક્ષુભાઈ? કપડાં આપણે હકેલ લીધા છે, તો આપણે હવે કબાટમાં રાખી દઈ. દક્ષુભાઈના રમકડા આપણે ધોયા હતા બધાય, ધોઈને ખાટલીમાં ભરી લીધા હતા, તો હવે સુકાઈ ગયા છે બધાય. તો અહીંયા રાખવાના છે, તો અહીંયા રાખી દઈ અને ગોઠવી દઈ. થઈ ગયો તો
આમાં.
હું હાથ ગઈ ગયો તો કેમ ને હું લેતો તું?
હું એ તો એકટા કરવાનું.
લીટા કરવાનું? હું લીટા કરવાના છે.
હા.
હમ.
રંગોળી બનાવવાની.
રંગોળી બનાવવાની?
રંગોળી જાય છે.
ક્યાંય નહીં.
તો?
આપણે રંગોળી નથી બનાવી, મેગી બનાવી છે.
મેગી.
મેગી લઈ આવ્યા છીએ આપણે ઈપીની, દક્ષુભાઈની ફેવરિટ, અને બનાવવાની છે કા ભાઈ?
અને જવાઈ ગયું.
હું થયું?
આ.
ક્યાં હાથ હલવાઈ ગયો?
હા.
કાટ કાટ.
મને નથી વાગ્યો.
કાટ કાટ. હા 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 હા.
મમ્મી.
જો હવે ત્યાં નાખતો નહીં હાથ.
આમાં એવું થઈ ગયું છે.
એવું થઈ ગયું છે? એવું નથી એમાં.
તો?
હમ ઘમા પડ્યો છે.
હે?
ઘમા.
ખમ્મા.
હમ.
દેખાય.
જો યેલા એ બસ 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 બસ.
આમાં ખાઈ ગયો.
શ્રી માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જ છો? અમે મજામાં છીએ. જો હમણાં તો કાંઈ વિડીયો મૂકવાનો બહુ ટાઈમ રહેતો નથી, થોડોક થોડા થોડીમાં હતા એટલે. આજે આપણે પાછો બ્લોગની શરૂઆત કરી છે. તો જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ ને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને એ રાંધે છે અને અમે બેઠા છીએ. જો અંધારું પણ થઈ ગયું છે ને રાંધવાનું કામ હાલે છે. તો જો રોટલી બનાવી છે, મસ્તનું ભરેલા ભીંડાનું શાક બનાવ્યું છે.
હમણાં રંધાઈ જાય એટલે પછી જમવા બેસી જઈએ આપણે. રોટલી હાલે છે, કેરી સુધારી નાખી છે. હવે તો કેરીની સિઝન આવી ગઈ એટલે અત્યારે નાની હોય એટલે મજા આવે બહુ કેરી ખાવાની. રંધાઈ ગયું છે હવે, હાલો હવે જમવા બેસી જઈએ આપણે.
દક્ષુભાઈ તોફાની તોફાન કરે.
દક્ષુભાઈ જો અમારે તોફાન કરે છે. કાલે તો થોડાક વધારે તોફાન થઈ ગયા હતા.
દાડમનો દાણો.
દાડમનો દાણો નાકમાં હલવાડ્યો હતો. કેમ ભાઈ, પછી થોડા થોડી કરી દીધા હતા. ઠેઠ જુનાગઢ હોસ્પિટલે દવાખાને લઈ જવું પડ્યો. બહુ વાંધો આવ્યો નહીં, સારું થઈ ગયું, નથી વાંધો બહુ. જો પાછા એમના તોફાન ચાલુ કરી દીધા છે.